હું વિજયકૃષ્ણ અર્ટોરા મહાસિદ્ધિ લાઈબ્રેરી હિંમતનગરની ડિજિટલ જ્ઞાન સેવામાં આપ સૌનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે દિવ્ય ભાસ્કરના જાણીતા વિદ્વાન લેખક અને મેડિકલ ડોક્ટર શ્રી વિજય દવે લિખિત હિન્દી ફિલ્મોના જાણીતા નિર્માતા નિર્દેશક શ્રી જે.ઓમપ્રકાશ એમના જીવનની અત્યંત સંક્ષિપ્ત રૂપરેખા. પોતાની ફિલ્મોના નામના શરૂઆતી અક્ષર જો અથી શરૂ થશે તો ફિલ્મ સફળ થશે એવા સુપરસ્ટિશિયન જે.ઓમપ્રકાશનો જન્મ તારીખ 24મી જાન્યુઆરી 1927ના દિને અને અવસાન તારીખ 7મી ઓગસ્ટ 2019ના દિને થયું હતું. એમનું નામ હતું ઓમ પ્રકાશ, પણ બીજા એક ચરિત્ર અભિનેતા ઓમ પ્રકાશના નામથી પોતાને અલગ પાડવા માટે તેઓ પિતા જગતરામનો જે પોતાના નામની આગળ લગાવતા. પિતા સિયાલકોટ પાકિસ્તાનમાં શિક્ષક હોવાને કારણે અભ્યાસમાં એ પોતે તેજસ્વી હતા. સ્કૂલમાં તેઓ હાર્મોનિયમ વગાડતા. જાણીતા પાકિસ્તાની શાયર કતિલ શિફાઈ અને ફેઝ એમના મિત્રો હતા. તેઓ મુશાયરામાં હાજરી આપતા. લાહોરમાં ફિલ્મ વિતરકને ત્યાં કારકુની અને મેનેજરી પણ કરી હતી. વિભાજનના કારણે ભારતમાં આવીને એમણે મુંબઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સ્પોટબોય તરીકે નોકરી કરી. પછી ફિલ્મ નિર્માણ અને નિર્દેશનને નજીકથી નિહાળીને આત્મસાત કર્યા. નિર્દેશક તરીકે પહેલી ફિલ્મ લાવ્યા આસ કા પંછી, જે સફળ થતા એમની સફળ ફિલ્મોની લાઈન લાગી ગઈ. એ ફિલ્મો એટલે આપકી કસમ, આક્રમણ, આશિક હું બહારો કા, આખિર ક્યું, આન મિલો સજના અને આશા. આ આશા ફિલ્મ છે એમાં એમના દૌહિત્ર શ્રી ઋત્વિક રોશનને એમણે બાળ કલાકાર તરીકે ઇન્ટ્રોડ્યુસ કર્યા. પછીની ફિલ્મોમાં અર્પણ, અપના બનાલો, અપનાપન, આઈ મિલન કી બેલા, આયે દિન બહાર કે, રાજા રાની વગેરે વગેરે વગેરે. તો આ હતું ફિલ્મ નિર્માતા જે.ઓમપ્રકાશજીનું સંક્ષિપ્ત જીવન.